નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં વાત કરીશું આજે યુવાઓમાં ખાસ જે ચિંતાનું કારણ વધુ બની રહ્યું છે. એક તો આપણે વાત કરીએ તો સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી અને તેના કારણે અત્યારે જે હૃદયરોગની આપણે વાત કરીએ છીએ તો તેનું પ્રમાણ યુવાઓમાં ખાસ કરીને વધી રહ્યું છે. કે પછી વીસ વર્ષના હોય, પંદર વર્ષના હોય, તેર વર્ષના હોય. ગઈકાલે આપણે બે દિવસ પહેલાં વાત કરીએ સુરતની જે એક ઘટના સામે આવી હતી જ્યાં દસથી કે તેર વર્ષનું એક બાળક હતું કે જેને અચાનક જે હૃદયરોગની બીમારી કે જે થઈ હતી. ત્યારબાદ ગઈકાલે એક વિડીયો સામે આવ્યો હતો જ્યાં એક અમદાવાદની જે યુવતી હતી, ચોવીસ વર્ષની યુવતી ઝીલ, કે જે અચાનક સ્પીચ આપતા આપતા ઢળી પડી હતી અને તેનું આપણે વાત કરીએ તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવશે ત્યારબાદ જે અસલ કારણ, પરંતુ હાલ ડૉક્ટરોના મત પ્રમાણે કાં તો સડન કાર્ડિયાક હોઈ શકે છે યા તો પછી એને જે પ્રકારે મગજની નસ છે તે ફાટી ગઈ હોઈ શકે છે, બ્રેઇન હેમરેજ થઈ શકતું હોઈ શકે છે. આ બંને વાત કે જે સામે આવી રહી છે અને પીએમ કરનાર ડૉક્ટરનું પણ એવું કહેવું છે કે આમાં બ્રેઇન હેમરેજ જે હોવાની શક્યતા વધુ પ્રમાણમાં સેવાઈ રહી છે. બીજી તરફ જે યુવતી છે તેનો પિતરાઈ ભાઈ છે, તેણે પણ એ વાત જણાવી છે કે કોઈપણ પ્રકારની મેડિકલ હિસ્ટ્રી નથી, કોઈપણ પ્રકારની બીમારી પણ એની એને હતી નહીં. એક સેમિનારમાં ભાગ લેવા માટે અમદાવાદથી ત્યાં પહોંચ્યા હતા અને ત્યારે અચાનકથી સ્પીચ આપતા આપતા આ યુવતી કે જે ઢળી પડી હતી. ત્યારે ખાસ આમાં કારણો શું છે? યુવાઓમાં વધતા કાર્ડિયાકની આપણે વાત કરીએ તો તેના કારણો શું છે? હૃદયને સ્પષ્ટ જે સ્વસ્થ રાખવા માટેની આપણે વાત આવી છે તો તેના કારણો આપણે વાત કરીએ તો શું શું હોઈ શકે છે, કઈ રીતે આપણે સ્વસ્થ રાખી શકીએ છીએ. બીજી એક વાત છે બ્રેઇન સ્ટ્રોક, આની પણ સમસ્યા છે કે જે અત્યારે વધતી જઈ રહી છે, ત્યારે તેના માટે પણ આપણે વાત કરીએ તો શું આપણે સાવચેતી રાખવી જોઈએ અને સ્પેશિયલી આ કેસની આપણે વાત કરીશું કે આ યુવતીને શું થયું હોઈ શકે છે, જે અલગ અલગ મત આ જે સેવામાં આવી રહ્યા છે અને જો એવું છે તો એના કારણો આપણે કહીએ કે શું હોઈ શકે છે. કોઈ મેડિકલ હિસ્ટ્રી નથી, કંઈ જ નથી બીમારી, છતાં પણ આ પ્રકારે જ્યારે ઘટના બને છે ત્યારે ચોક્કસથી અનેક પ્રકારની ચિંતાઓ, અનેક પ્રકારની વાતો કે જે થતી હોય છે. ત્યારે આ જ બાબતને લઈને આપણે ચર્ચા કરીશું. મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે. ડૉક્ટર યોગેશ ગુપ્તા Physician મારી સાથે જોડાઈ ગયા છે અને તેમની સાથે છે ડૉક્ટર પાર્થિવભાઈ પટેલ, હૃદયરોગ નિષ્ણાંત છે, એમબીબીએસ છે અને સાથે કન્સલ્ટન્ટ ફિઝિશિયન છે. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. યોગેશભાઈ, સૌથી પહેલાં આપનાથી શરૂઆત કરીએ. જે પ્રકારે બે વાતો સામે આવી રહી છે કે હૃદયરોગ હોઈ શકે છે, એટલે કે સડન કાર્ડિયાક આપણે વાત કરીએ, સડન કાર્ડિયાકની એક શબ્દ આવ્યો છે અને તેની સાથે બ્રેઇન હેમરેજ, જે પીએમ કરનાર ડૉક્ટર છે તેમણે પણ આ શક્યતા કે જે વ્યક્ત કરી છે. આપના મતે જે વિડીયો આપે પણ કદાચ જોયો છે, તેના ભાઈએ કહ્યું છે કે કશું જ નથી, છતાં પણ આ પ્રકારે શું આપને લાગી રહ્યું છે અત્યાર સુધીની જેટલી વિગતો સામે આવી છે તેને લઈને?
નમસ્કાર. પહેલા તો બહુ દુઃખદ ઘટના બની છે આ યુવતી જોડે અને એમના ફેમિલી જોડે, પણ આજે ફર્સ્ટ ટાઈમ મીડિયા ડિબેટ્સની અંદર એક એકચ્યુઅલી સાચી વસ્તુ આગળ વધી રહી છે આવા કિસ્સાઓમાં.
હમ
તમે જો વિચાર્યું હોય તો આટલા વર્ષોથી, છેલ્લા કોવિડ પછીથી આપણે ઘણી વખત જોતા આવ્યા છીએ કે આવા બનાવો બન્યા. લાસ્ટ ટાઈમ ગરબા વખતે ઇશ્યુઝ બધા થયા હતા લાસ્ટ ટુ લાસ્ટ યર.
હમ
ત્યારે દર ફેરી જ્યારે આવું કોઈ બનાવ બને તો first thing that comes to the mind or જે કહેવામાં આવે છે કે એને હાર્ટ એટેક આવ્યો.
હમ
ત્યાંથી સ્ટાર્ટ થઈને પછી બીજું આઈને આઈને ઉભું રહ્યું હતું કે સડન કાર્ડિયાક અરેસ્ટની ચર્ચાઓ મીડિયામાં થવા લાગી હતી, લોકોમાં થવા લાગી હતી.
હમ
પણ આજે એકચ્યુઅલી સાચા દ્રષ્ટિએ આ જે કિસ્સાઓ બની રહ્યા છે એના માટે જે આપણે અવલોકન કરવાની જરૂર છે, એમાં એક સાચું માર્ગ આપણને મળી રહ્યું છે હવેના ડિબેટ્સની અંદર કે આ જે કિસ્સાઓ બન્યા છે, જેમાં આ યુવતીનો વિડીયો પણ તમે જુઓ તો એની પોતાની સ્પીચ આપ્યા પછી એ સ્ટેજ પર ઊભી હતી અને ઊભા ઊભા તમે જુઓ તો એવું લાગે કે લથડિયા ખાતા ખાતા પાછળ પડી અને પછીથી જ્યારે એને હોસ્પિટલ લઈ ગયા ત્યારે ડોક્ટરે બહુ પ્રયાસ કર્યા પછી પણ એવું ડિક્લેર કર્યું કે she is નો મોર.
હમ હમ
તો આની અંદર ખાલી ને ખાલી હાર્ટ પર ભાર નથી મૂકવામાં આવ્યો, પણ પોસ્ટમોર્ટમ કરતા ડોક્ટરો અને ઇવન મીડિયામાં એ ચર્ચાનું એક કેન્દ્ર બન્યું કે કદાચ બ્રેન હેમરેજ પણ હોઈ શકે. હું આ એટલા માટે કહી રહ્યો છું કે જ્યારે પણ આવું આવા બનાવો બને છે ત્યારે સૌથી પહેલા જે મેડિકલ લોકો, જાણકાર લોકો છે, એમના મગજમાં આવે sudden death.
હમ Hmm
It is not sudden cardiac, it is it is called sudden death.
Hmm
Sudden death એટલે કે કોઈ પણ કારણસર મારા જીવનની દોરી ખતમ થઈ ગઈ હોય, એ પછી હાર્ટ પણ હોઈ શકે, બ્રેન પણ હોઈ શકે, અને એ ઇવેન્ટ જ્યારે થાય ત્યારે અમુક સમયની અંદર જ, એમ કહેવું તો ચાલે કે કલાકની અંદર જ માણસનું મૃત્યુ થઈ જાય.
હમ
સો આજે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ખાલી ને ખાલી હાર્ટ જવાબદાર નથી, ઇવન બ્રેન પણ જવાબદાર હોઈ શકે આવા સડન ડેથ માટે, જેને આપણે આગળ ચર્ચામાં લઈશું.
ચોક્કસથી. ડૉક્ટર પાર્થિવ, આપે પણ એ વિડીયો જોયો છે, સુરતનો જ વિડીયો છે. આપનું અવલોકન અત્યાર સુધીનું શું કહે છે, જેટલી પણ ડિટેલ્સ અત્યાર સુધી સામે આવી છે અને વિડીયો જોઈને?
આપણે જાણીએ છીએ કે જે અચાનક મૃત્યુ થઈ જાય છે એ વ્યક્તિના શરીરની અંદર પહેલાથી બહાર દેખાતી કોઈ બીમારી નથી હોતી, પરંતુ મૃત્યુ થતા પહેલા શરીરમાં કંઈક તો ફોલ્ટ હોય છે કે જે અચાનક મૃત્યુ લાવે છે.
હમ હમ
અને એ ફોલ્ટ છે જે અચાનક મૃત્યુ લાવે એ બહુ મોટા ભાગે હાર્ટમાં હોય છે, જ્યારે અન્ય શરીરના કિસ્સાઓમાં જે છે એ ટકાવારી એની ઓછી હોય છે. મતલબ કે અચાનક કોઈ વ્યક્તિ મૃત્યુ પામશે કે જે પહેલા બહારથી સ્વસ્થ હતો અને કોઈ જ એને ફરિયાદ નહોતી અને એને અચાનક જ મૃત્યુ પામ્યું, તો સિત્તેર ટકા કારણ છે એ હૃદયની અંદર નસ બ્લોકેજ અથવા હૃદયની નસની બીમારીઓ રિલેટેડ હોય છે. પરંતુ ત્રીસ ટકા કેસની અંદર એવું બને છે કે હૃદયની નસ સિવાયના પ્રોબ્લેમથી થાય છે. એની અંદર હોય છે કુદરતી રીતે હૃદયની અંદરની સર્કિટમાં ફોલ્ટ હોવો, મતલબ કે જે ધબકારાની જે સિક્વન્સ છે એ જાળવવા માટેના જે અંદર ઇલેક્ટ્રિક કરંટની જે તાતણાઓ છે એમાં ડેમેજ હોવું અને હૃદયના સ્ટ્રક્ચરમાં પ્રોબ્લેમ હોવો જે બહારથી એમને અત્યાર સુધી ફીલ ન થયો હોય, જેની અંદર એઆરવીડી, એચઓસીએમ એવી અનેક બીમારીઓ હોય છે કે જે વ્યક્તિને બહારથી ફરિયાદ ઘણી વખત નથી આપતી અને અચાનક મૃત્યુ થાય ત્યારે જ એ બહાર આવતી હોય છે.
હમ હમ
અને દસ ટકા કેસમાં એવું હોય છે કે હૃદય બહારની, જેમ સાહેબે આપણને સમજાવ્યું કે હૃદય બહારની બીમારીઓમાં પણ અચાનક મૃત્યુ થવાની સંભાવના હોય છે. એ શરીરમાં કોઈ બી જગ્યાએ અચાનક નસ ફાટીને એમાંથી બ્લીડિંગ થઈ જવું, કોઈને ન્યુરોજેનિક શોક લાગી જવો, અથવા તો ઘણી વખત પગની નસોમાંથી ગઠ્ઠો છૂટો પડીને ફેફસાની નસને બ્લોક કરવો, પલ્મોનરી એમ્બોલિઝમ થવું.
હમ હમ
આવી રીતે ત્રીસ ટકા કેસની અંદર એવું હોય છે કે જે હાર્ટ એટેક સિવાયના કારણોસરથી અચાનક માણસનું મૃત્યુ થતું હોય છે.
હમ
અને ત્રીસ ટકા કેસીસ છે એ આપણને પોસ્ટમોર્ટમ અને સઘન રિપોર્ટ્સ થાય તો જ માલુમ પડવાના છે અને ઘણી વખત એમાં પણ માલુમ નથી પડવાના.
હમ
તો આવી રીતે જ્યારે કોઈ વ્યક્તિ અચાનક મૃત્યુ પામે તો એને હાર્ટ એટેક આવી ગયો છે એવું માની લેવું થોડું ભૂલ ભરેલું છે.
હમ જી યોગેશભાઈ, એ જ વાત હવે આગળ જે બ્રેન સ્ટ્રોકની આપણે વાત કરીએ છીએ તો એ અને સ્વસ્થ વ્યક્તિ, આપણે કંઈ બીમારી હોય તો અલગ વાત છે, પરંતુ અહીંયા આપણે સ્વસ્થ વ્યક્તિઓની કદાચ વાત કરીએ, સૌથી પહેલાં એની જ વાત કરીએ. કોઈ બીમારી નથી, કશું જ નથી, છતાં પણ અચાનકથી આવી જવું, આના મુખ્ય કારણો?
તમારી વાત એકદમ સાચી છે. નોર્મલ આપણા સમાજની અંદર એવું કહેવામાં આવે કે કશું જ નહોતું અને સડનલી આ બનાવ બની ગયો, પણ મારા મેડિકલ એક્સપિરિયન્સમાં હંમેશા હું જોતો આવ્યો છું કે ચાર પાંચ વસ્તુઓનો ઘણી વખત નજરઅંદાજ કરવામાં આવે છે યંગ જનરેશનની અંદર. એક જે સૌથી મોટું કારણ જોવા મળી રહ્યું છે કે આપણે ફેમિલી હિસ્ટ્રી પર ધ્યાન નથી આપતું.
હમ
હું હંમેશા એવું કહેતો આવ્યો છું આ પ્રોગ્રામોની અંદર કે દરેક યંગ માણસ, યુવાને પોતાની ફેમિલી ટ્રી ખબર હોવી જોઈએ. એટલે કે એને ખબર હોવી જોઈએ કે મારા બાપ દાદા, મારા મધર ફાધર કે એમના સાઈડે માસા માસી કે નાના નાની કે દાદા દાદી, કાકા કાકી, એમની અંદર મૃત્યુનું પ્રમાણ જે થયું છે, જ્યારે બી થયું છે ત્યારે કયા કારણે થયું છે, ત્યારે કોઈકને હાર્ટનો પ્રોબ્લેમ છે કે નહીં, એમને ક્યારે હાર્ટબીટ્સનો ઇસ્યુ થયો છે કે નથી થયો, કોઈ પ્રોસિજર થઈ છે કે નથી થઈ, એ દરેક યુવાન મિત્રને ખબર હોવી જોઈએ કે ભાઈ મારા ફેમિલીમાં શું હાલત છે, કયા ઉંમરે મારા વડીલોને તકલીફ થયેલી છે.
હમ હમ હમ
આ એક વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે જે દરેક યુવાને કરવા જેવી છે. બીજી વસ્તુ છે કે ઘણી વખત આપણા યુવાનો એવું નજરઅંદાજ કરે કે ધારો કે સિમ્પલ કે ભાઈ મને ચક્કર આવ્યો, જતું રહ્યું, કદાચ થઈ શકે કે મેં ખાધું પીધું નહીં હોય કે બહુ સ્ટ્રેસ લીધો હશે કે રાત્રે ઊંઘ્યો નહોતો એટલે મને ચક્કર આવી ગયા, કે મને બહુ સખત માથું દુખ્યું હોય તો થાય, ખાધું ના હોય, જાગ્યો હોઉં, મોબાઈલ વધારે જોયું હોય તો માથું દુખ્યું હોય.
હમ
આવા ઘણા બધા સિમ્ટમ્સ છે જે થયા હોય પણ આપણે એને આપણા નોર્મલ લાઈફની અંદર એને નજરઅંદાજ કરી દેતા હોઈએ છીએ. મને એસિડિટી થઈ હતી એટલે કદાચ મને છાતીમાં દુખ્યું હશે, હું આ હાથ પર સૂઈ ગયો હોઈશ એટલે કદાચ મારું હાથ રહી ગયો હશે, મને થોડીક વાર માટે આંખો દેખાવાનું ઓછું થયું, થઈ શકે કે ઝામર આવી ગઈ હોય કે કોઈક ધુવાડો આવી ગયો હોય.
હમ
આ બધા જ વસ્તુઓ છે જે ચિહ્નો છે જે આપણને કુદરત આપી જ દેતી હોય છે.
હમ
પણ તોય ઘણા એવા પેશન્ટ્સ હોય છે જેમને કદાચ ચિહ્નો નથી થતા હોતા.
હમ
એમના કેસની અંદર તમે જો બ્રેનના કારણો શોધવા જાઓ તો એક છે લોહીની નળીની અંદર ફુગ્ગો થઈ જવો, જેને અમે એન્યુરિઝમ કહીએ છીએ, જે સડનલી ક્યારે પણ ફાટે.
હમ હમ
બીજી વસ્તુ છે કે તમારા બોડીની અંદર લોહીની નળી નળીઓમાં ગઠ્ઠો હોય, એવી રીતે જ મારા બ્રેનની નળીઓમાં કોઈ ગઠ્ઠો જામ્યો હોય, મારા જે ગળું છે એમાંથી જે મારે સપ્લાય છે એની અંદર કોઈ બ્લોક થયો હોય, આ કારણો હોઈ શકે બ્રેન સ્ટ્રોક માટે, જેમાં નળ નસ ફાટી પણ શકે, નસ બ્લોક પણ થઈ શકે.
હમ હમ
આપણે જો હૃદયના કારણો શોધવા જઈએ તો અનુવાંશિકથી સ્ટાર્ટ કરીએ. એવું એક તારણ છે કે બાળક જન્મ્યો હોય ત્યારે પહેલા છ મહિનાની અંદર સૌથી વધારે હાર્ટના પ્રોબ્લેમ જોઈને મૃત્યુ જોતા હોઈએ છીએ અમે લોકો, because of અનુવાંશિક કન્જેનેટલ ડિસીઝ, જેને અમે કહીએ કે ભાઈ જન્મજાત ખોડ હોય કે વાલની તકલીફ હોય. પછી જેમ જેમ ઉંમર વધે એમ એમ સ્નાયુ જો તમારા વીક હોય, જેને અમે કાર્ડિયોમાયોપેથીઝ કહીએ છીએ, તમારા હૃદયની નળીઓ બ્લોક થઈ હોય જેને અમે લોકો કોરોનરી આર્ટરી ડિઝીઝ કહીએ છીએ, તમારા હાર્ટબીટની અંદર કોઈ અનિયમિતતા હોય જેને અમે ટેકીએરિથમિયાસ અને બ્રેડીએરિથમિયાસ કહીએ છીએ.
હમ હમ
So there are so many reasons, long Q T syndrome જેને અમે નામ આપીએ છીએ. આ બધા કારણો હોઈ શકે કોઈ પણ યુવાનની અંદર બ્રેન અને હાર્ટની ઇસ્યુ થવા માટે. પણ ઇમ્પોર્ટન્ટ મેસેજ જે મારો છે એ આ બધા મેડિકલ મોટા મોટા શબ્દો છે જે મારા નોર્મલ લેમેન લેંગ્વેજવાળા માણસો નહીં ખબર પડે, પણ ફેમિલી ટ્રી એમને ખબર જ હોય, એમને એમના વિશે ખબર હોય કે હું કોઈ અબ્યુઝ કરું છું કે નથી કરતો, હું અલ્કોહોલ, ટોબેકો, સ્મોકિંગ કરું છું કે નથી કરતો, એ મારા સામેવાળાને ના ખબર હોય, પણ મને તો ખબર હોય ને.
હમ હમ હા હમ
મને એ તો ખબર હોય કે હું સ્ટ્રેસ કેટલો લઉં છું, હું ઊંઘ કેવી લઉં છું. આ બધી વસ્તુઓ જો આપણે જાણતા હોઈએ તો આપણે હાઈ રિસ્કમાં કહેવાઈએ.
હમ
અને જ્યારે આપણે હાઈ રિસ્કમાં કહેવાઈએ ત્યારે ફેમિલીને ના કહેતા હો તો ભાઈ તમે એક ડૉક્ટરને મળીને આ ચર્ચા કરી શકો અને કદાચ આવા જે કિસ્સાઓ થતા હોય એને આપણે પચાસ ટકા સુધી રોકી શકવામાં સક્ષમ થઈ શકીએ એમ છે.
હમ હમ જી ડૉક્ટર પાર્થિવ, એક કિસ્સો એ પણ હતો, આ તો યુવતીનો જે કિસ્સો છે તેની આપણે વાત કરીએ અને એની સાથે એક અન્ય કિસ્સો સુરતનો જ કદાચ છે કે અમારા સંવાદદાતાએ હમણાં જે વાત થઈ એ મુજબ એમણે જણાવ્યું કે એક બાળક દસ કે તેર વર્ષનું જે બાળક હતું, દસથી તેર વર્ષની વચ્ચેની એજ હતી, પગમાં તેને સતત કંઈક દુખાવો થતો હતો, પટ્ટો કંઈક બાંધે ને ત્યારબાદ નીકાળી દેતા. મા બાપે એને આપણે વાત કરીએ કે ઇગ્નોર કર્યું કે કંઈક દુખાતું હશે, પરંતુ સડનલી એને આ જ પ્રકારનું થયું, સડન જે પ્રકારે તેને પણ હાર્ટ એટેક સડન આવ્યો અને તેનું પણ મૃત્યુ થયું. આ એક કિસ્સો સામે આવ્યો છે થોડા સમય પહેલાં જ કદાચ સુરતનો છે. તો આમાં કઈ રીતે તમામ મા બાપે નાના બાળકો માટે ખાસ કરીને ચેતવું જોઈએ?
સૌથી પહેલા તો એવું બનતું કોમન વસ્તુ નથી કે જે આ આપણે ઘટનાઓ જોઈએ છીએ એ કોમન વસ્તુઓ નથી, એ રેર વસ્તુઓ છે.
હમ
એટલા માટે થઈ અને આપણને રેર થતી તકલીફો માટે થઈ અને અતિશય ગભરાવવાનું નથી હોતું.
હમ
મતલબ કે જે બાળકની સાથે બન્યું એ એક્ઝેક્ટલી તો હિસ્ટ્રી વાઇઝ આપણે અંદાજો લગાવીએ તો એ પલ્મોનરી એમ્બોલિઝમ હોય કે જેમાં પગની મુવમેન્ટ સ્થિર થાય અથવા તો કુદરતી રીતે પગમાં કંઈ ફોલ્ટ હોય અને પગનું હલનચલન ઓછું થયું, એકની એક પોઝિશનમાં રહેવાનું થયું, કુદરતી રીતે લોહી કોઈનું વારસાગત રીતે જાડું હતું તો લોહીનો ગઠ્ઠો પગની નસમાં જામ થઈ જાય. પછી જ્યારે પગની મુવમેન્ટ થાય અને નસમાંથી ફ્લો ચાલુ થાય ત્યારે ગઠ્ઠો સર્ક્યુલેશનમાં જઈ અને ફેફસાની નસને બ્લોક કરે ને અચાનક એને લીધે હાર્ટ ઉપર લોડ આવે અને દર્દી છે એ મૃત્યુ પામે અચાનક, તો એને પલ્મોનરી એમ્બોલિઝમ કહેવાય.
હમ હમ હમ
તો આ જે વસ્તુ છે એ બાળકોમાં છે તે કોમન નથી.
હમ
આ કોમન હોય છે ઓબેઝ વ્યક્તિમાં, જેને ડાયાબિટીસ છે, બેઠાડું જીવન છે, ઓપરેશન પછીના તબક્કામાં સ્થિર રહેવાનો થયો છે, પગને મુવમેન્ટ ઘટેલી છે, આવી બધી સિચ્યુએશન્સ છે કે જે વધારે કોમન હોય છે.
હમ
તો જે રેર વસ્તુ છે એને જોઈ અને ગભરાવાનું હોતું નથી.
હમ
રોકવા માટે, આવું થતું રોકવા માટે આપણે શું કરી શકીએ? તો કે ભાઈ સૌથી પહેલા તો આપણે જે રોકવાનું છે એ બંને બાબતને ડિફરન્ટ કરી લઈએ.
હમ
એક વસ્તુ એવી છે કે જેને આપણે રોકી શકીએ છીએ અને રોકશું, અને અમુક વસ્તુ એવી છે કે જે આપણા હાથમાં નથી રોકવાનું, તો એને આપણે કદાચ નહીં રોકી શકીએ. આપણા હાથમાં રોકવાનું છે શું છે કે જે આપણની પાસે એના સોલિડ કારણો છે, દાખલા તરીકે નસ બ્લોક થવી અને હાર્ટ એટેક આવવું, એના માટેના આપણી પાસે કેટલાક સોલિડ કારણો છે કે જેને આપણે રોકી શકીએ છીએ, અને એ હોય છે અ લોહીની ખામીઓ અને નસની ખામીઓ. લોહીની ખામીઓની અંદર કોઈ વ્યક્તિ છે, બાળક છે, દસ બાર વર્ષનું થયું ત્યારથી સ્કૂટી અને સ્કૂટર ને વાહન ચલાવવા લાગ્યું છે, એક્ટિવિટી છોડી દીધી છે, પંદર વર્ષ વીસ વર્ષથી કેક ચોકલેટ આઈસ્ક્રીમ ખાય છે, ટીન એજમાં સ્મોકિંગનું વ્યસન લાગી ગયું છે, વીકેન્ડની અંદર પાર્ટી નાઇટ આઉટ કરવા લાગ્યું છે, એવી પાંચ વર્ષ કે દસ વર્ષની જીવનશૈલી જશે તો જે આગળની પેઢીને જે બીમારીઓ ચાલીસ પચાસ વર્ષે થતી હતી એ બીમારી આ પેઢીને વીસ પચીસ વર્ષે બી થઈ શકે.
હમ
એની નસોને જે સ્મૂધનેસ જોઈએ એ સ્મૂધ હોવાની બદલે એ નસો એની ખરબચડી થઈ જશે, ડેમેજ થઈ જશે અને એમાં લોહીનો ગઠ્ઠો જામવાનું રિસ્ક વધી જશે.
હમ હમ
એને કોલેસ્ટ્રોલ ડાયાબિટીસની બીમારી પાંચ દસ પંદર વર્ષ વહેલી ઉંમરમાં આવશે કે જે એને રિપોર્ટ્સ જ નહીં કરે, નસ બ્લોક થયા પહેલા એને ખ્યાલ જ નહીં આવે.
હમ હમ
દાખલા તરીકે કોઈ એક દિવાલ છે, એમાં પાણીનો પાઇપ ફિટ કરેલો છે અને એ પાણી છે એ ચોખ્ખું છે કે ડોળું છે એ બહાર આપણને જજમેન્ટ નહીં આવે જ્યાં સુધી એ ડોળ જામી જામીને પાણી જ આવતું બંધ ન થઈ જાય અને દિવાલ સડે કે ખરાબ ન થાય ત્યાં સુધી. એવી રીતે આ જે બીમારીઓ હોય છે નસના બ્લોકેજની બીમારી, એ બીમારીઓ બ્લોક સિત્તેર એસી ટકા ઉપર નહીં પહોંચે ત્યાં સુધી સાયલન્ટ હોવાની છે. વ્યક્તિને એને બહાર કોઈ જ અંદાજો નથી હોવાનો, માત્ર એની જીવનશૈલી, ખોરાક, જે એના કારણો છે એ આપણે જો જજ કરી શક્યા તો એમ કહી શકીએ કે આમને ભવિષ્યમાં થઈ શકે.
સૌથી પહેલા નસ બ્લોકેજ રોકવા માટેના જે સોલિડ કારણ આપણી પાસે છે એમાં ધ્યાન આપીએ તો એ પ્રકારનો એટેક અને એ પ્રકારના મૃત્યુ આપણે રોકી શકીએ, કે જેની અંદર ફાસ્ટ ફૂડ, હાઈ ચરબી વાળો, કોલેસ્ટ્રોલ, કેલરી વાળો ડાયટ બંધ કરવો, રાત્રે દસ વાગે ઊંઘ પૂરી કરવી, રોજ અડધો કલાકનો મિનિમમ વ્યાયામ કરવો, વ્યસન છોડવા, માનસિક આરોગ્ય સ્વાસ્થ્ય રહે એવી કાળજી લેવી, આ આપણે રોકી શકીએ એવા કારણો હોય છે.
હમ હમ
અને બીજા હોય છે ન રોકી શકીએ એવા કારણો, કે જેની અંદર કુદરતી રીતે વારસાગત નસો ખરાબ થયેલી છે, નસોમાં સોજા આવે છે, ઓટો ઇમ્યુન ડિઝીઝ છે, હોમોસિસ્ટીન અમુક એવા રોગ છે કે જેમાં વારસાગત હાઇપરકોએગ્યુલેબલ સ્ટેટ હોય છે. તો આ બધી તકલીફો છે જેને આપણે રોકી નથી શકવાના.
હમ
હા, ક્યારેક ક્લુ મળતા હોય છે કે ભાઈ આમને વારસાની અંદર અચાનક મૃત્યુ થયું હતું, તો આ આપણે આમના હાર્ટના ટેસ્ટ કરાવીએ, જો એમને H O C M, long Q T syndrome એવી અમુક બીમારી હોય છે.
હમ
એક વખત આ વ્યક્તિ બેભાન થઈ ગયો તો વળી પાછો ભાનમાં આવી ગયો, અમને લાગ્યું કે શું થઈ ગયું, મૃત્યુ થઈ ગયો, પણ પાછો બચી ગયો, મતલબ કે survival of sudden cardiac arrest હોય. તો આવા વ્યક્તિઓનું ડિટેલ ઇવેલ્યુએશન કરીને ફરી વખત આવું થતું રોકવાનો રસ્તો શોધી શકીએ છીએ, સર્કિટ બેસાડીને, ઓપરેશન કરીને, લોહી પાતળું કરવાની દવાઓ જિંદગીભર ચાલુ રાખીને વગેરે રીતે.
હમ જી,
તો જે આ ઘટનાઓ બને છે એ ઘટનાઓ બહુ વિવિધ કારણોસર છે. એમાં ત્રીસ ટકા ઘટનાઓ તો હાર્ટના નસ બ્લોકેજ સિવાયની હોય છે અને એ દરેક ઘટનાઓને આપણે રોકી શકવાના નથી. આપણે જે રોકી શકીએ એટલા રીઝન છે એમાં આપણે ફોકસ કરવાનું રહે છે.
ચોક્કસ. યોગેશભાઈ, જે પીએમ કરનાર જે ડૉક્ટર છે તેમણે જે અમુક કારણ પણ જણાવ્યા, બ્રેઇન સ્ટ્રોક તેમણે સૌથી પહેલાં તો જણાવ્યું, ત્યારબાદ જણાવ્યું કે વધારે પડતું મીઠું એ ખાવાની પણ કદાચ સમસ્યા હોઈ શકે છે, જંક ફૂડ એ બાબતની પણ તેમણે વાત, જે જંક ફૂડની વાત કરી, પાર્થિવભાઈએ પણ વાત કરી, પરંતુ વધારે પડતું મીઠું અને આ સિવાય અન્ય એવી કઈ વસ્તુઓ છે કે જે આપણે ઘરે વધારે પ્રમાણમાં મીઠા સિવાયની એવી ખાતા હોય છે કે જે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને તેના થી આપણે કાળજી રાખવાની જરૂર છે, અને તેની સાથે હાર્ટને સ્વસ્થ રાખવા માટે રોજિંદુ આપણે શું કરીએ?
તો આ સવાલ છે ને ઓલમોસ્ટ દરેક દર્દી અને દરેક ડિબેટમાં આપણે આવતું હોય છે કે કયા ખોરાકથી આપણને આ તકલીફો થઈ શકે.
હમ હમ
પાર્થિવભાઈએ જણાવ્યું એ કે પાંચ ચારથી પાંચ વર્ષ, છ વર્ષ સુધી તમે જો તમારી લાઈફસ્ટાઈલને હર્ટ કરી હોય, એ પછી ખોરાક હોય કે તમારા એબ્યુઝ હોય, તો તમને આ રિસ્ક વધી શકે. તો આપણે જો ખોરાકની વાત કરીએ તો મીઠું તો ડેફિનેટલી એક કારણ છે જ.
હમ હમ
આપણા બોડીની અંદર જનરલી એવું ડિબેટ અમે લોકો કહેતા હોઈએ કે there are three white poisons in our food, જેમાં એક સોલ્ટ આવે છે, બરોબર, એની અંદર બીજું એક પ્રોસેસ્ડ સુગર આવે છે. હું વર્ડ યુઝ કરું છું પ્રોસેસ સુગર. આપણે તે જે ખાંડ આવે છે એને આપણે પ્રોસેસ સુગર કહી શકીએ.
હમ હમ
અને ત્રીજું જે આવે છે એ બટર અને ચીઝ આવે છે.
હમ
હું અને ઘી અને ઘીને આની અંદર નથી મૂકી રહ્યો, કેમ કે વર્ષોથી એના ઉપર બહુ ડિબેટ ચાલી રહી છે, પણ બટર, ચીઝ અને આ બે વસ્તુ અને એની અંદર તમે એક ચોથું વ્હાઇટ પોઈઝન એડ કરી શકો, એને મૈદો કહેવામાં આવે છે.
હમ
હવે આ ચાર વસ્તુ એવી છે જે તમારા ખોરાકની અંદર જ્યારે તમે બહુ લાંબા ટાઈમ સુધી, સમય સુધી આમ લેતા જ જાઓ અને વધારે પડતા પ્રમાણમાં લો તો એ તમારા બોડીના કેટલાક અંગોને નુકસાન કરી શકે, જેમાં હાર્ટ બી આવે છે, બ્રેન બી આવે છે અને કિડની પણ આવે છે અને લાંબા ગાળે લીવર પણ આવે છે. અને છેલ્લું વસ્તુ જે સાહેબે કીધી એ પ્રમાણે કે દર પાંચ છ દિવસે આપણે એક પાર્ટી કરવાનું આયોજન કરીએ કે આપણે બહાર જવું છે, બહાર ફરવું છે, બહાર ખાવું છે, તો એની અંદર જે પ્રોસેસ્ડ ફૂડ આવે છે, હમણાંથી તમે જોયું હશે અડલ્ટ્રેશન ઇન the food, એટલે હું એને કહેતો હોઉં છું પોઈઝન ઓન પ્લેટ.
હમ
તો આજે કોઈ પણ એવો ખોરાક નથી રહ્યો જે બહાર આપણને પોઈઝન જેવું નથી મળતું. એને તમે જો વારે ઘડીએ લેતા રહો તો તમને આ તકલીફો થવાની જ છે. સો રોકવાના કારણો બી આ જ છે. જ્યારે હું પાંચ કારણ કે છ વસ્તુ એવી કહેતો હોઉં કે ભાઈ આવું કરવાથી આપણા બોડીની અંદર ચેન્જીસ આવશે અને આપણને રોગ થઈ શકે, તો આ આ જ વસ્તુ મારે રોકવી બી જરૂરી છે.
હમ હમ
સો ડેફિનેટલી આપણે બહાર ખાવું હવે એક નિયમ બની ગયો છે, પણ આપણને ખબર હોવી જોઈએ કે શું ખાવું છે. મારા ઘરની અંદર તો આપણે એટલી સાત્વિક રાખી શકીએ. આ પાંચ વસ્તુનો પ્રયોગ આપણા ઘરમાં ના થવો જોઈએ એટલે ના જ થવો જોઈએ.
હમ
જે બીજી વસ્તુ જે સાહેબે કીધી એ પ્રમાણે અબ્યુઝિસ છે, અલ્કોહોલ છે, ટોબેકો છે, સ્મોકિંગ છે, એ દૂર રાખવા જોઈએ. ત્રીજી જે બહુ જ મહત્વની કડી મને દેખાઈ રહી છે, કેમ કે અત્યારે આ બનાવ ફિમેલમાં બન્યો છે.
હમ
આપણે છેલ્લા પાંચ છ વર્ષથી in the name of equality આપણે દર કોર્નર્સ પર ફિમેલ્સને સિગરેટ સ્મોકિંગ અને અલ્કોહોલ કરતા સાંભળીએ છીએ અને જોઈએ છે.
હમ
સો મને ક્યાંક ને ક્યાંક એ લાગી રહ્યું છે કે એ બી એક બહુ જ મોટું કારણ બની રહ્યું છે ફિમેલ્સની અંદર પણ આવા ઇવેન્ટો થવાનું. પાર્થિવભાઈને કદાચ યાદ હશે કે આપણે ભણતા ત્યારે એવું કહેતા કે જ્યાં સુધી પીરિયડ્સ આવશે ત્યાં સુધી ફિમેલ્સની અંદર કુદરતે એક હેલ્પ આપી રાખી છે કે એમને હાર્ટનો પ્રોબ્લેમ નહીં થાય. પણ આ બધી જ વસ્તુઓ અત્યારે એળે જઈ રહી છે. એ લોકોની અંદર બી વીસ વર્ષે, પચીસ વર્ષે, ત્રીસ વર્ષે આપણને હાર્ટના બ્રેનના રોગો અતિશય પ્રમાણમાં જોવા મળી રહ્યા છે.
હમ
સો આ બધી વસ્તુઓ આપણા સમાજની અંદર ક્યાંક ને ક્યાંક પેસી ગઈ છે.
હમ
આપણે એને રોજિંદુ બનાવી દીધું છે. ચર્ચા ડેફિનેટલી કરીએ છીએ, અત્યારે ચર્ચા કરતા હોઈશું, લોકો સાંભળતા હશે, પણ પછી જ્યારે આ પ્રોગ્રામ પતશે ત્યારે ઊભા થઈને પાછા એ જ વસ્તુઓ ખાવા મંડી પડશે. સો આ બધી વસ્તુઓ ધ્યાન રાખવી બહુ જરૂરી છે.
હમ હમ
છેલ્લે કેમ મને ખબર છે કે સમય પૂરો થવાનો છે, હું ત્રણ વસ્તુ બીજી એડ કરીશ કે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે તમે પીએમની વાત કરીએ.
હમ જી.
આજે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ, આજે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ મેસેજ જઈ રહ્યો છે સમાજની અંદર કે જ્યારે આવો બનાવ બને ત્યારે પીએમ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
હમ
મેડિકલ ઓટોપ્સી એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. પણ એ બી મને ક્યાંક ને ક્યાંક ખબર છે કે આપણા દેશની અંદર મેડિકલ ઓટોપ્સી કરવી બહુ ઇમ્પોર્ટન્ટ, બહુ જલ્દી જરૂરી પોસિબલ નથી થતું હતું કલ્ચરના કારણે. પણ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ મેસેજ આજે આપી રહ્યો છું હું આપણા પોલિસી મેકર્સને કે વર્બલ ઓટોપ્સી તમે વધારી શકો.
હમ જી હમ
તમે એવા લોકો ઊભા કરી શકો જ્યારે આવી કોઈ મૃત્યુ થાય ત્યારે એ લોકો વર્બલ ઓટોપ્સી કરે, જેની અંદર બધા ફેમિલી વાળાઓની એ લોકો પ્રોપર હિસ્ટ્રી લે, પ્રોપર એમને જોડે ચર્ચા કરે. દુનિયાની અંદર વર્બલ ઓટોપ્સી એ ઘણા બધા કારણ ટાઈમે આપણને આ હેલ્પ મળી છે કે આવા કિસ્સાઓ વધ્યા છે કે નથી વધ્યા.
હમ હમ
બીજી વસ્તુ જે હું કહેવા માંગીશ પોલિસી મેકર્સને કે ઘણી બધી જગ્યાએ હવે એઈડી લગાવવાનો ટાઈમ થઈ ગયો છે. ઓટોમેટેડ એક્સટર્નલ ડિફિબ્રિલેટર આપણા એકસો આઠની અંદર પણ નથી હોતું.
જે જીવ બચાવવા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને ત્રીજી વસ્તુ જે કહું છું ઘણા ઘણા વર્ષોથી કે આપણા સ્ટુડન્ટ્સ, આપણા બાળકો જે સ્કૂલમાં ભણે છે એમના કરિક્યુલમની અંદર હેલ્થના સબ્જેક્ટ અને કોલ્સ, એટલે કે chest compression saves only life support, જેને આપણે સીપીઆર કહીએ છીએ, એનો એક અનુરૂપ છે જે આપણે હવે આપણે બાળકોને શીખવાડવાની અને જેટલા લોકો શીખવા માંગે એમને શીખવાડવાની જરૂર છે.
હમ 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 હમ
તો કદાચ આ બધી ચર્ચાઓ સાથે સાથે આપણે જીવ બચાવવાની વાત પણ કરી શકીશું. મૃત્યુ થયું છે, દુઃખદ છે, પણ હવે આગળ વધવાનું છે, જીવ બચાવવું કઈ રીતે જ્યારે આવા બનાવ બને ત્યારે.
હમ હમ જી
પ્રિવેન્શનની વાત કરી લીધી, પણ થાય ત્યારે શું કરવું? આ વિડીયો જોશો તો ઘણા બધા લોકો આગળ આજુબાજુ આવીને ઊભા રહી ગયા હતા, પણ મેં સીપીઆર આપતા કોઈને નથી જોયા.
હમ હમ જી
તો એ બહુ જ ઇમ્પોર્ટન્ટ મેસેજ છે જે કદાચ મારા પોલિસી મેકર્સને આપવો છે કે આપણા સમાજની અંદર હવે આપણે આ રીતે અનુરૂપ બનાવવું બહુ જરૂરી છે.
હમ ચોક્કસથી. અંતમાં ડૉક્ટર પાર્થિવ અને યોગેશભાઈ બંને પાસેથી એ જવાબ લેવો છે કે કોરોના બાદ આ સમસ્યાઓ વધી છે, આવી ચર્ચાઓ આપે પણ સાંભળી છે, મેં પણ સાંભળી છે, પરંતુ શું એમાં કેટલી સત્યતા છે? કોરોના બાદમાં, કોરોના પહેલાં આવી આવતી હતી પરંતુ મીડિયામાં એટલી નહોતી આવતી, આપનું આ બાબત શું કહે છે? અને બીજી એક વાત કે કસરત કરવી જોઈએ, પરંતુ કસરત કરે છે તે લોકોને પણ હાર્ટ એટેકની સમસ્યાઓ વધી રહી છે, તે બાબતમાં શું ધ્યાન રાખવું જોઈએ? ફટાફટ જલ્દીથી પાર્થિવભાઈ આપનાથી શરૂઆત કરીએ. થતી
એબ્સોલ્યુટલી, કોરોના સાથે આનું કોઈ જ કનેક્શન પ્રૂફ નથી થયું.
હમ
કોરોના વખતે જે શરીરમાં સોજા રહેતા હતા અને કોરોનાના કારણે જે નસ બ્લોક થતી હતી એ થતી હતી, પછીથી જે નસ બ્લોકેજ થાય છે એ કોરોના રિલેટેડ સીધી ન કહી શકાય.
હમ હમ
હા, કોઈની તાસીરમાં ઉંમરમાં ફેરફાર થતા જે ફેરફારો જે દસ પંદર વર્ષે આવતા હતા એ જરાક વહેલા આવી જાય અને એને કારણે એટેકની એની સંભાવના વધે એ બરાબર સમજી શકાય એવું છે.
હમ જી
અને બીજું કે કસરત કરવા છતાં પણ હાર્ટ એટેક આવે છે, તો એકચ્યુઅલી હાર્ટ એટેક મલ્ટીફેક્ટોરિયલ છે.
હમ
એમાંથી એરોબિક્સ એક્સરસાઇઝ છે ને એ એકમાત્ર એવું છે કે જે તમને હાર્ટ એટેકથી પ્રોટેક્શન આપે છે.
હમ
બાકી જે બી સ્ટ્રેનિયસ એક્સરસાઇઝ છે અને જે લોકોને બાકીના રિસ્ક ફેક્ટર છે એને એમણે એટેન્ડ નથી કર્યા એ વ્યક્તિને એક્સરસાઇઝ કરવા છતાં પણ હાર્ટ એટેક આવી શકે. અને જે મેં તમને કહી એમ ત્રીસ ટકા રીઝન્સ એવા છે કે જે હાર્ટના નસ બ્લોકેજ સિવાયના છે, તો એ બધા રીઝન્સ છે એ પ્રેસિપિટેટ થઈ શકે સિવિયર અને અનટ્રેન્ડ મેનરમાં એક્સરસાઇઝ કરવાથી.
જી ચોક્કસથી. હમ હમ
તો આવું કારણ એમાં હોય છે.
જી ડૉક્ટર યોગેશ, આપનું શું કહેવું છે? કોરોના સાથે જે અત્યારે તમામ લોકો આપણે નોર્મલ પબ્લિકને મળતા હોય ત્યારે એ એની સાથે સરખાવતા હોય છે કે એના બાદ વધ્યા છે, આપનું કર?
પાર્થિવભાઈએ કીધું છે, પણ તોય હું at cost of repetition definitely કહેવા માંગીશ કે હવે આપણા સમાજે આ ચર્ચા બંધ કરી દેવી જોઈએ કે આને કોવિડ જોડે કે કોવિડ વેક્સિન જોડે કોઈ પણ લેવા દેવા છે.
હમ હમ
Scientifically it has been proven n number of times across the world કે આ જે બનાવ બની રહ્યા છે અને કોવિડ જોડે કોઈ જ લેવા દેવા નથી.
હમ
છૂટક પુટક જે બનાવ બન્યા હશે એને આપણે કોવિડ અને કોવિડ વેક્સિન જોડે ના જોડવા જોઈએ, એ સમય પતી ગયો છે.
હમ હમ
બીજી વસ્તુઓમાં હું શોર્ટની અંદર પતાવું તો મેં કીધું એ પ્રમાણે સજાગતા બહુ જરૂરી છે.
ફેમિલી ટ્રી વિશે ધ્યાન આપવું જરૂરી છે. પોલિસી મેકરોએ હવે ક્યાંક ને ક્યાંક એઈડી કોલ્સ જે મેં કીધું એ પ્રમાણે, અને ત્રીજી વસ્તુ વર્બલ ઓટોપ્સી લઈ જવી પડશે. અને છેલ્લી વસ્તુ એક એડ કરીશ કે પોસિબલ થાય તો એટલીસ્ટ જે લોકો એથ્લીટ્સ છે, આપણા ત્યાં ખેલ મહાકુંભ બહુ જ કોમન થઈ ગયું છે વર્ષે વાર્ષિક, તો જેટલા લોકો એથ્લીટ છે એ લોકોમાં એટલીસ્ટ વાર્ષિક એક ઇસીજી થવો જોઈએ.
જી.
જે લોકો વિગરસ એક્સરસાઇઝ કરવા માંગે છે, પાર્થિવભાઈએ બહુ સાચું કીધું કે એક્સરસાઇઝ હોય તો હાર્ટ એટેકથી અને બ્રેનના બધા પ્રોબ્લેમથી બચી શકો, પણ જ્યારે સ્ટ્રેનિયસ એક્સરસાઇઝ કરવાનું હોય, જ્યારે એગ્રેસિવ એક્સરસાઇઝ કરવાનું વિચારતા હો, તો ડેફિનેટલી એક વખત પોતાના ડોક્ટરને મળીને એક સિમ્પલ ઇસીજી કરી બી લો, તો ઘણી વખત આપણે બચી શકીએ આવા સડન કાર્ડિયાક ડેથથી.
હમ
આટલું મેસેજ મને પોલિસી મેકર્સ અને સમાજ માટે રહેશે.
હમ ચોક્કસથી એ જ વાત છે કે આપણે જ ક્યાંક આપણી હેલ્થ માટે અને આ કારણો માટે આપણે ખુદ જ જવાબદાર છીએ અને આપણે જ આપણી લાઈફસ્ટાઈલ કે જે બદલવી પડશે. પરંતુ અત્યારનો સમય એવો છે આગળની અને તે આ જે લાઈફસ્ટાઈલ છે તેમાંથી અત્યારના યુવાઓ કેવી રીતે બહાર આવશે તે ચોક્કસ એક મહત્ત્વનો સવાલ કે જે બની રહ્યો છે અને આવા કિસ્સાઓ જે વધી રહ્યા છે તે પણ ખૂબ જ ચિંતાજનક બાબત છે. જેના કારણે થઈ શક્યું હોઈ શકે છે તે આપણે ચર્ચા કરીએ, તેમાંથી જે વિડીયો જોઈ રહ્યા છે, જે આ પ્રોગ્રામ જોઈ રહ્યા છે, કદાચ એ પણ એમની લાઈફમાં ઉતારે તો ક્યાંક ને ક્યાંક આ જે આશય છે તે સફળ થાય. ડૉક્ટર યોગેશ અને ડૉક્ટર પાર્થિવ બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.